ત્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે ગયા સપ્તાહમાં પણ સુરત જિલ્લાના માંડવી પલસાણા તાલુકાના વિવિધ ગામોમાં ખેડૂતોની જમીનમાંથી ખેડૂતોની જાણ કર્યા વિના ભયજબરી બીજ લાઈન નાખવામાં સર્વે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે જેનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે જે લડત હવે ઉગ્ર બનતી હોય તેમ આજે સુરત જિલ્લા ખેડૂત સમાજના નિજાહેતળ બારડોલી ખાતે એક અગત્યની બેઠક મળી હતી નમસ્કાર બધાને ખબર છે ઘણા વખત ત્યાં મીડિયામાં પણ ચાલતું છે કે ગ્રીડ જે રીતે ગેરકાયદેસર ખેડૂતોને ધાકધમકી આપી અને એ લોકોની વીજ ટ્રાન્સમિશન લાઇનનું ઇન્સ્ટોલેશન કરવા માગે છે એની અમે સમગ્ર ખેડૂત આલમમાં બહુ મોટો આક્રોશ છે એક દાખલો આપું કે મારા ગામમાં જયંતિભાઈ કરીને એક ખેડૂત છે તો એને આ નોટિસ પાવરગ્રીડની નોટિસ છે આ નોટિસ એક બે કે ત્રણ ત્રહિત વ્યક્તિઓને નોટિસ આપવા આવ્યા એને પૂછ્યું કે ભાઈ તમે શું કરતા છો તો કે પાવાગ્રીડની નોટિસ આપીએ મેં કીધું તમારો હોદ્દો હું તમે કોણ છો તો કે હું પાવાગ્રીડનો માણસ છું એની પાસે આઈ કાર્ડ માગું મૂકું ભાઈ તું આઈ કાર્ડ આપતા રહો આઈ કાર્ડ નહીં આપી હઈ તો થોડા આર્ગ્યુમેન્ટ થયા પછી કે હું એનએચઆઈનો માણસ છું થોડી વાર આર્ગ્યુમેન્ટ થયા પછી કે હું આનો માણસ છું અને પછી આ કાગળ એ ભાઈએ આ મુઠ્ઠીમાં વાળી દીધું અને પછી એ ભાગવાનો પ્રયત્ન કરતો હતો પણ મેં એને પકડ્યો ને એને કીધું કે તું ભાગી જશે તો તારી પણ પોલીસ કેસ કરા ને પછી અમે આ કાગળ એની પાસે છૂટાઈવું એનો મતલબ કે પાવર ગ્રીડ યન કેન પ્રકારે ગતગડા કરીને ખોટા ખોટા માણસોને ત્રાહિત માણસોને મોકલીને ગેરકાયદેસર કામો કરવા માંગે છે બીજો એક ઇસ્યુ છે જે તમારી સામે આવશે એ લોકોએ નોટિસ આપેલી છે બારસો ને ચુમ્માલીસ સર્વે નંબર તડકેશ્વરની આમાં બારસો ને ચુમ્માલીસ સર્વે નંબર છે અને એ લોકો કામ કરે છે બારસો ને તેતાલીસ સર્વે નંબરમાં આ ભાઈને નોટિસ જ નથી મળી એટલે અમારું કહેવું છે કે આ લોકોએ કોઈ સર્વે પ્રોપર કર્યા નથી બધા ગતાગડા ચલાવતા છે અને ધાક ધમકી આપીને એ લોકોને કામ કરવું છે જેનો ખેડૂત સમાજ અને સમગ્ર ખેડૂત આલમ ખૂબ વિરોધ કરે છે હવે એ લોકોએ જાહેરનામું જ્યારે પ્રગટ કરે તો જાહેરનામું સ્પેસિફિક જાહેરનામું હોવું જોઈએ કે એ જાહેરનામામાં ગામનું નામ તાલુકાનું નામ એની એની સાથે સર્વે નંબર ખેડૂતનું નામ અને બધી ડિટેલ હોય જેમાં પોલ પોલની ડિટેલ હોય અને પોલની સાથે જે કન્ડક્ટર જતા હોય જે તારના રેસા જતા હોય એની પણ ડિટેલ હોવી જોઈએ એ પણ કોઈ ડિટેલ એ લોકોએ આપી નથી એ લોકોએ ખાલી થોડા થોડા અંતરે ખેડૂતો જેના ખેતરમાં થાંભલાવાના છે એને જ નોટિસ આપેલી છે એટલે અમારો એ વિરોધ છે કે તમે એ ગેરકાયદેસર કરો છો તમે આખા પ્રોજેક્ટની માહિતી આપી નથી એ લોકો એટીન એટી ફાઇવના ટેલિગ્રાફ ટેક હેઠળ કામ કરવા માગે છે જે ટેલિગ્રાફ ટેક થાંભલા એટલે ટેલિફોનના થાંભલાના ઇરેક્શન માટે બનાવેલો હતો જેમાં મેગ્નેટિક ફિલ્ડ જેવી કોઈ વસ્તુ બનતી નહીં હતી વીજ વીજ પ્રવાહ ટ્રાન્સમિટ થવાનો ન હતો એટલે એનાથી ખેડૂતોને નુકસાન ઓછું હતું એટલે અમારો વિરોધ છે કે અંગ્રેજોના ટાઈમમાં જે કાયદો બનેલો છે ટેલિફોનના થાંભલારો બનેલો એના અંડરમાં જો તમે ટ્રાન્સમિશન લાઈન લઈ જવા માંગતા હોય છે સાતસો પાસઠ કેવી જેવી મહાકાય ટ્રાન્સમિશન લાઈન છે સાત ગીગા વોટનો પાવર એમાંથી જોવાનો છે તો એ એટીન એટી ફાઇવના ટેલિગ્રાફ એક્ટ હેઠળ અમે નહીં નહીં લઈ જવા દઈએ અમારો વિરોધ છે કે એ એ એ કાયદો અમને મંજૂર નથી એ લોકો બે હજાર ત્રેવીસના ઇલેક્ટ્રિસિટી એક્ટના કાયદા હેઠળ આ કામ કરે છે જેનો અમને વિરોધ છે અમને બે હજાર તેરનો ઇલેક્ટ્રિસિટી એક્ટ પણ મંજૂર નથી જેમાં એ લોકોને રાઇટ ઓફ વે મળેલું છે અને જો એ લોકો એ કાયદા હેઠળ કામ કરતા હોય તો પણ એ લોકોએ અમે જે માહિતી માગીએ દાખલા તરીકે બી લાઈન કઈ રીતના ચૂઝ કરી હતી અમને બી લાઇનની ડિટેલ આપો અમને ત્રણ અલ્ટરનેટ રૂટ જો તમે લીધા બનાવ્યા હોય તો એની ડિટેલ આપો એમાંથી હાની હારું તમારો આ જ રૂટ જસ્ટિફાઈડ છે એની અમને ડિટેલ આપો એ લોકો અમને કોઈ ડિટેલ આપી નથી એ લોકો અમને કોઈ જૉબ આપતા નથી અને ગોળ ગોળ વાત કરે છે અત્યારે એસડીએમના અંડરમાં પલસાણા ખાતે કામરેજ ખાતે અને બારડોલી ખાતે એક મિટિંગ કરવામાં આવી એમાં પાવાગ્રીડના જવાબદાર માણસો હાજર રહ્યા એ લોકો એવું કહે કે બી લાઈન અને અલ્ટરનેટ રૂટ્સ ચૂઝ કરવાની જવાબદારી અમારી નથી જ્યારે માંડવી ખાતે વીરપોર ગામે અમે ગયા ત્યારે એમનો અધિકારી એમ કહે કે અમે બી બી લાઈન ચૂઝ કરીને તમને થોડું ઘણું એડજસ્ટ કરી આપીશું એટલે એ લોકોના જ બે અધિકારીના સ્ટેટમેન્ટમાં કોન્ટ્રાડિશન આવતું છે અમે આરટીઆઈ કરી છે આરટીઆઈના પાવર પાવગીરી અમને કોઈ જોબ આપ્યો નથી અમને કોઈ ડિટેલ આપી નથી અમને કોઈ પણ જાતની માહિતી આપ્યા વગર ખેડૂતોને અંધારામાં રાખીને દાદાગીરી કરીને ધાક ધમકી આપીને એ લોકો કામ કરવા માંગે છે જેનો અમને ખૂબ જ મોટો વિરોધ છે

અમારું એક જ સ્ટેન્ડ છે અમારે જે કરવું પડે તે કરવું અમે રેલી હું અમે ધરણા પર ઉતરું અમે ખેતરમાં અમે અમે ટાવર નીચે પણ લાઈન જવા નહીં દઈએ અમારે જમીન સંપાદન વળતર જોઈએ જે જે જગ્યા જે બિલ્ડિંગ કંટ્રોલ લાઈન અમને લાગવાની છે બસો ને વીસ ફૂટની એ બસો ને વીસ ફૂટની નીચે ગ્રીડ જ અમને કહેશે કે તમારાથી મોટા જળ નહીં રોપાય તમારાથી ઘર નહીં બંધાય તમારાથી સોસાયટી નહીં બંધાય તો અમારી જગ્યા ખાલી થી અમારા નામ પર છે એની બધી માલિકાના પાવર ગ્રીડ પાસે જો જવાના હોય તો અમારે જગ્યા જોઈતી નથી જો તમારે એ એ એ જગ્યાએ રાઇટ ઓફ વે અંડરમાં લેવી હોય ટેમ્પરરી પ્રોજેક્ટ ગણીને તો અમારે જગ્યા આપવી નથી જો તમારે થાંભલા લઈ જવું હોય તો જમીન સંપાદન કરો અને બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવેમાં જે રીતના વળતર મળેલું છે એ રીતના અમને વળતર આપો અને અમારી સરકાર પાસે માંગણી છે કે આ જૂના કાયદાઓ સુધારો અઢારસો પંચ્યાસીનો ટેલિગ્રાફ્ટ એક્ટ પણ નહીં ચાલે અને બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ પણ નહીં ચાલે એ કાયદા તમારે સુધારવા પડશે હવે આ ખેડૂત અભણ અને ગરીબ નથી રહેલો ખેડૂતને ખબર પડે છે શું કરવાનું છે અને ખેડૂતોનો ખૂબ મોટો વિરોધ છે અને આક્રોશ છે કે આ લાઈન અમે નહીં જવા દઈએ પાવર ગ્રીડ દ્વારા ચારસો પાસઠ કેવી ની બે લાઇન નાખવામાં આવનાર છે અને સને બે હજાર ત્રણ ના ઇલેક્ટ્રિસિટી એક્ટ ના જૂના કાયદા મુજબ પાવર ગ્રીડ દ્વારા ખોટું અર્થઘટન પણ કરાઈ રહ્યાની ફરિયાદ ઉઠશે જેથી ખેડૂતોએ બાંધા અરજીઓ પણ ઉઠાવી છે બીજ લાઈન અંડરગ્રાઉન્ડ પણ કરવામાં આવે તો ખેડૂતોની ફળદ્રુપ જમીનને પણ ખોટી અસર નહીં થાય તેમજ બગાયતી પાકોને જતા નુકસાનની ભીતિ પણ ના રહે જયેશ પટેલ પ્રમુખ ખેડૂત સમાજ ગુજરાત પત્રકાર મિત્રો આજે અમે સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ બારડોલી ખાતે આ પત્રકાર પરિષદ બોલાવી છે એમાં ખાસ કરીને જે મુદ્દો છે એ મુદ્દો ખાવડાથી નવસારી સુધીની જે સાતસો પાસઠ કેવીની ટાવર લાઇન નાખવા માટે પાવરગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જે ખેડૂતો ઉપર હુકમી અને જબરજસ્તી કરવામાં આવી રહેલી છે એના વિરુદ્ધમાં અમે આજે આ પ્રેસ કોન્ફરન્સ અને બોલાવી છે અને આપના માધ્યમથી સરકાર દ્વારા અને પાવરગ્રીડ કોર્પોરેશનના અધિકારી દ્વારા જે કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોની મહામૂલી જમીનની અંદર સાતસો પાસઠ કેવીના ટાવરો ઊભા કરવા માટેનો જે પ્રયત્ન કરવામાં આવી રહેલો છે એના વિરોધ બાબતે આપના માધ્યમથી તમામ દુનિયા અને દેશના ખેડૂતો સુધી આ વાત પહોંચે એટલે અમે આજે આ પ્રેસ કોન્ફરન્સનું ઓર્ગેનાઇઝ કરી છે મૂળ વાત પર આવીએ તો સાતસો પાસઠ કેવીનો ટાવર લાઇન નાખવા માટે અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફિક એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે કે જ્યારે અંગ્રેજોના વખતમાં કોમ્યુનિકેશન સિસ્ટમને ફાસ્ટ કરવા માટે ફક્ત એક થાંભલો ઊભો કરીને એની પર ટેલિફોનના વાયર દોડાવીને ફક્ત કોમ્યુનિકેશન માટે જે કાયદો બનાવેલો હતો એ કાયદાનું ખોટું અર્થઘટન કરીને અત્યારે આ સરકાર જ્યારે ખેડૂતો સમાજ લડી લેવાના મૂડમાં છે જે રીતે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઇવેમાં જમીન સંપાદન કરેલ ખેડૂતોને જે વળતર આપ્યું એ જ રીતે આ ખેડૂતોને પણ યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરાય છે સરકારમાં પણ અનેકવાર વાર રજૂઆતો કરાય છે જેથી વીજ લાઇન બાબતે સરકાર દ્વારા પણ ચિક્કાસ નીતિ નક્કી કરવામાં માંગ કરાય છે સુરેશ રાઠોર હિન્દ ટીવી ન્યૂઝ વાડોલી